જામકંડોળાના તરવડા ગામની ભાદર નદીમાં હજારો માછલીઓ મૃત પામી જવાબદાર તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કડક સજા આપવા માંગ કરાઈ છે જામકંડોળા તાલુકાના તરવડા ગામમાં આવેલ ભાદર નદીમાં બે ત્રણ દિવસથી ભાદર નદીમાં હજારોની સંખ્યામાં મૃત માછલીઓ જોવા મળેલ આ તરવડા ગામમાં આવેલ ભાદર નદીમાં સ્થાનિકના જણાવ્યા અનુસાર બે ત્રણ વર્ષ પહેલાં પણ હજારોની સંખ્યામાં મરેલી માછલીઓ આ જ નદીમાં જોવા મળેલ આવકતે પણ આજ પ્રકારે ભાદર નદીમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરેલી જોવા મળેલ ત્યારે દૂષિત પાણીને કારણે બનાવ બન્યો છે કે પછી કોઈ અન્ય કારણોસર આટલી બધી માછલીઓ મરી રહી છે તેની તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવે ભાદર નદીના કાઠે આવેલું ગામ છે આ ગામની અંદર અસંખ્ય નદીની અંદર અસંખ્ય મચ્છી મરેલી છે તો મચ્છી મરવાનું કારણ શું છે કે પ્રદૂષણ પાણી હોય

ગયા વખતે પણ કઈ બનાવ બન્યો શું હતું બે વર્ષ પહેલા જયારે કેમિકલ યુક્ત પાણી આવેલું હતું ત્યારે આ બનાવ બનેલો હતો આમાં શું લાગે છે મૂર્તિ પામેલા હોય એમાં પાણી કોઈ જવાબદાર ખરું પાણી પુરવઠો બોર્ડ વાળો જવાબદાર ગણાય ને બીજું આમાં કોણ ગણાય આજે ઠલવી જાય છે એની પર કઈ કાર્યવાહી થવામાં આવે તો કોણ કરે કાર્યવાહી અહેવાલ ફેરો જોડે જાલ લોકાર્પણ